બાલાસિનોર પરબિયાના આશ્રમમાં પોલીસથી બચવા સાધુનો વેશ ધારણ કરી રહેતા પોસ્કોના આરોપીને ભરૂચ એલસીબીની ટીમે ઝડપી પાડ્યો હતો. બાલાસિનોર તાલુકાના પરબિયા ગામમાં છેલ્લા 3 મહિનાથી પોલીસ પકડથી બચવા સાધુનો વેશ ધારણ કરી રહેતો પોસ્કો એક્ટના ગુનાનો આરોપી એલસીબી ટીમે ઝડપી પાડ્યો હતો. આરોપીને વધુ તપાસ અર્થે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે સોંપવામાં આવ્યો હતો. અગાઉ આરોપી પોલીસ પકડથી ભાગી ગયો હતો. આરોપીઓ પોલીસ પકડથી બચવા અનેક કિમિયા અપનાવતા હોય છે, પરંતુ આરોપીઓ પોલીસ પકડથી ભાગ્યે જ બચતા હોય છે. હાલમાં અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકનો આવો જ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં આ કામનો આરોપી નવલ ઉર્ફે કાળિયો ચંદુભાઈ ભાભોર અંકલેશ્વર શહેરના એક વિસ્તારમાં રહેતી સગીરાને પટાવી ફોસલાવી પોતાની સાથે ભગાડી ગયો હતો. આ મામલે શહેર એ ડિવિઝન પોલીસે પોક્સો એક્ટ મુજબની કલમનો ગુનો નોંધી તેને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી હતી, જેમાં પોલીસે સગીરાને શોધી કાઢીને બચાવી લીધી હતી, પરંતુ આરોપી પોલીસ પકડથી ભાગવામાં સફળ થયો હતો.